હળવદના ગ્રામ્ય પંથકમાં એક 16 વર્ષની યુવતીને ફોસલાવી અપહરણ કર્યાની ઘટના બની છે. હળવદના ગ્રામ્ય પંથકમાં રહેતા ખેત શ્રમિક પરિવારની 16 વર્ષની સગીરા યુવતીને લલચાવી ફોસલાવી બગાડી જનાર યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગે સગીર યુવતીના પરિવાર દ્વારા halvad પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. halvad તાલુકાના એક ગામમાં વાડીમાં રહી મજૂરી કામ કરતા પરિવારની 16 વર્ષની સગીર વયની યુવતીનું ગત તારીખ 14 જાન્યુઆરી 2024ના રોજ અક્ષય રાઠવા નામના યુવકે લલચાવી ફોસલાવી ભગાડી ગયો હોવાની ફરિયાદ યુવતીના પિતાએ નોંધાવી છે. જે અંગે શ્રમિક પરિવાર દ્વારા પોતાની દીકરીની શોધખોળ કરતા આજ દિન સુધી મળી આવી નથી. જેથી સગીરાના પિતા દ્વારા halvad પોલીસ મથકમાં અક્ષય રાઠવા નામના યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક વિરુદ્ધ ગુનો દાખલ કરી યુવતીની શોધખોળ હાથ ધરી છે.